નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે કોઈ પોતાના જ લોકો રડાવે, પોતાના જ દુખી કરે ત્યારે શું કરવું જોઈએ એના વિશે છે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, મિત્રો, સૌથી પહેલાં યાદ રાખો કે જ્યાં નારાજગીની કદર ના હોય ત્યાં નારાજ થવાનો પણ કોઈ મતલબ નથી. સામેની વ્યક્તિ ના સમજી શકે એ બિલકુલ ત્યાં નારાજ ના થવું જોઈએ, કારણ કે જે વ્યક્તિ તમારી નારાજગી નથી સમજી શકતા એ તમને શું સમજી શકશે? નંબર 2, આજકાલ બધા જ લોકોને આપણું દુઃખ પણ ના બતાવવું જોઈએ, કારણ કે આપણે જેમને પણ આપણું દુઃખ બતાવીએ એ જ લોકો આપણાથી પણ વધારે એમનું પોતાનું દુઃખ સંભળાવી દે છે અને પાછળથી આપણી જ મજાક પણ ઉડાવે છે. નંબર 3, નિયત અને વિચારો સારા હોવા જોઈએ દોસ્તો, કારણ કે વાતો તો બધા જ અહીં સારી જ કરતા હોય છે. નંબર 4, આજકાલ જો મતલબ ના હોય તો લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દે છે. નંબર 5, જિંદગીમાં ક્યારે કોઈ માટે ના રડશો, કારણ કે જે પોતાના હશે એ તમને રડવા જ નહીં દે. નંબર 6, રડવાથી આંસુઓ પણ પરાયા થઈ જાય છે અને મુસ્કુરાવવાથી પરાયા પણ પોતાના થઈ જાય છે. કોઈ મતલબ વિના તમારી ઇજ્જત નથી કરતું, એટલા માટે પોતાને એટલા સફળ બનાવો કે લોકો મતલબ વિના પણ તમારી ઇજ્જત કરે. બદલવાનું નક્કી છે. કોઈનું દિલ બદલાય છે તો કોઈના દિવસો બદલાઈ જાય છે. મતલબના સંબંધો જેટલી જલ્દી બને છે એટલી જ જલ્દી એ તૂટી પણ જતા હોય છે. જીવનમાં ક્યારેક ક્યારેક એવી પરિસ્થિતિ પણ આવી જતી હોય છે કે કોઈ વાત કરે તો પણ ઠીક અને ના કરે તો પણ ઠીક.
આ જમાનો ત્યાં સુધી પહોંચી ગયો છે સાહેબ, કે જ્યાં કપડાં મોંઘા અને માણસની કિંમત સસ્તી થઈ ગઈ છે. જો બીજાથી ઉમ્મીદ રાખશો તો હારી જશો અને જો પોતાનાથી ઉમ્મીદ રાખશો ને તો જરૂર જીતી જશો. લોકો કહે છે, બદલાઈ જા, બધું સરળ થઈ જશે. પણ મન કહે છે, સાચો રહેજે, ભલે રસ્તો કઠિન હોય. કારણ કે દુનિયા બદલવા કહે છે, પણ અંતમાં યાદ રહે છે એ વ્યક્તિ જે પોતાને ક્યારેય ના છોડે. જીવનમાં બધું મળી જાય એ જ ખુશી નથી. ઘણીવાર જે નથી મળતું એ જ આપણને શીખવે છે કે સંતોષ શું છે. માણસની ઈચ્છાઓ અનંત છે, પરંતુ આભારી બનતા શીખો. જે મળે છે એ પણ કિંમતી છે. દુનિયા તમારા વિશે શું કહે છે એના કરતાં તમે તમારા વિશે શું માનો છો એ મહત્વનું છે. ભયને જીતવાનો એક જ રસ્તો છે, એનો સામનો કરવો. હિંમત નાના પગલાઓથી મોટી બને છે. અડગ રહો, સતત રહો, આગળ ચાલતા રહો, કારણ કે હારનાર નહીં, પ્રયત્ન કરનાર જીતે છે. માણસ બીજાનું દિલ ખુશ રાખીને ક્યારેય નાનો નથી બનતો, પરંતુ બીજી વ્યક્તિનું દિલ દુભાવીને કેટલાય મોટા માણસ પણ નાના લાગી જાય છે. નૈતિકતા એ છે, આપણી પાસે તાકાત હોવા છતાં પણ બીજાને ક્ષમા અને સન્માન આપવું. પ્રેમ એ નથી જે માત્ર નજીક હોય ત્યારે દેખાય. પ્રેમ તો એ છે જે ડિસ્ટન્સ હોવા છતાં પણ દિલને એકબીજા સાથે જોડીને રાખે છે.
જે સંબંધો દૂરથી પણ મજબૂત રહે એમાં સારા ઈરાદા હોય છે, સ્વાર્થ નથી હોતો. જિંદગીમાં બદલાવ લાવવો હોય તો સૌથી પહેલાં તમારી વિચારધારા બદલો. વિચારો બદલાતા જ નિર્ણય બદલાય છે અને નિર્ણય બદલાતા જ આખું જીવન બદલાઈ જાય છે. દરેક વ્યક્તિને તમારી વેલ્યુ સમજાશે એ જરૂરી નથી દોસ્તો, પણ તમે તમારી વેલ્યુ ભૂલી જશો એ સૌથી મોટી ખોટ છે. તમે કોણ છો, તમે શું કરી શકો છો એ દુનિયાથી નહીં, તમારા ખુદ અંતરથી નક્કી થવું જોઈએ. જીવનમાં બદલાવ ત્યારે જ આવે છે જ્યારે માણસ પોતાને બદલી નાખવાનો નિર્ણય કરે છે. નહીં તો દિવસો તો સૌના બદલાય છે, પણ દિશા એ તો થોડા જ લોકોની બદલાતી હોય છે. કારણ વગર ગુસ્સો કરનારા અને વાત વગર દુઃખી થનારા લોકો જીવનમાં ક્યારેય ખુશ રહી નથી શકતા, કારણ કે તેઓ પોતાના મનથી નહીં પરંતુ દુનિયાથી ચલાવાતા હોય છે. જીવન એક સફર છે અને આ સફરમાં મળતા લોકો પુસ્તકના પાના જેવા હોય છે. ક્યાંક જ્ઞાન મળે, ક્યાંક અનુભવ મળે અને ક્યાંક એ પાનું ફાડી નાખવું પણ સારું. ખુશ રહેવા માટેનો એક નિયમ એ પણ છે કે જીવનમાં તમને જે કંઈ પણ મળ્યું છે તેમાં હંમેશા સંતોષ રાખવો જોઈએ, તો તમે હંમેશા ખુશ રહી શકશો. પોતાની વાણી ઉપર સંયમ રાખવો જોઈએ તો જીવનમાં ક્યારે પણ તમને તકલીફ નહીં પડે. જ્યારે માણસની જરૂરિયાત બદલાઈ જાય છે ને, ત્યારે તેનો વાતો કરવાનો અંદાજ પણ બદલાઈ જાય છે. હંમેશા આપણને એ લોકોના હાથોનો મજાક બનતા હોઈએ છીએ જે લોકોને આપણે આપણા કમજોર સમયમાં આપણી બધી જ કમજોરીઓ બતાવી દેતા હોઈએ છીએ. દોસ્તો, આજકાલ સંબંધોને તોડવા માટે ભૂલોની જરૂર નથી પડતી. જો સ્વાર્થ પૂરો થઈ જાય તો આપોઆપ સંબંધ તૂટી પણ જાય છે, કારણ કે હવે લોકો સ્વાર્થ ખાતર સંબંધો બનાવતા થઈ ગયા છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું એ આપણી કિસ્મત હોય છે અને એમને સંભાળીને રાખવાને એ તો આપણી હુનર હોય છે. દુનિયાની સૌથી સારી ભેટ એક સારો હમસફર હોય છે, જે કિંમતથી નહીં પરંતુ કિસ્મતથી આપણને મળતો હોય છે. લોકો તમારી પાછળ વાત કરે તો ચિંતા ના કરશો, કારણ કે ત્યાં સુધી કોઈ તમારી પાછળ વાત નથી કરતું જ્યાં સુધી તમે તેમની આગળ નીકળી ના ગયા હો. વાસ્તવિક શક્તિ એ માણસની સહનશક્તિમાં છુપાયેલી છે. જે માણસ દુઃખ સહન કરીને પણ સ્મિત રાખી શકે છે, એ જીવનની મોટી લડાઈઓ સહજતાથી જીતી પણ જાય છે. લોકો તમારા વિશે શું વિચારે છે એની ચિંતા છોડો. દુનિયા એ જ લોકોની નિંદા કરે છે જે કંઈક કરી રહ્યા હોય છે. જે લોકો કંઈ કરતા નથી, બેકાર બેઠા છે, એની તો દુનિયા સાથે ઝઘડો જ નથી. તમે તમારા માર્ગ પર ચાલો, કારણ કે રસ્તો તમારો છે અને મંજિલ પણ તમારી જ છે. જે દિવસે તમે પોતાને મહત્ત્વ આપવાનું શરૂ કરી દો છો, એ દિવસથી જીવન બદલાઈ જાય છે.
કારણ કે દુનિયા એ જ વ્યક્તિને ઊંચું સ્થાન આપે છે જે પોતાને વેલ્યુ આપે છે. સાચો સંબંધ કોને કહેવાય? જેમાં તમે તૂટો ત્યારે તમને કોઈ સમજાવે નહીં, પણ તમારી સાથે તૂટી પડે છે. જેમાં તમારું મૌન પણ સાંભળે છે અને તમારી આંખોમાંના આંસુઓ પણ સમજાય છે. સાચો સંબંધ મારે શું જોઈએ એ નથી, તમને શું થશે એનાથી જીવંત રહે છે. કોઈને ખોવાઈ જવાના ભયમાં ક્યારેય જીવશો નહીં, કારણ કે જે તમારા છે એ ક્યારેય દૂર નહીં જાય અને જે દૂર જાય છે એ તમારા હતા જ નહીં. અવાજ તો દરેક પાસે હોય છે, પરંતુ વજન થોડા લોકોની વાતોમાં જ હોય છે અને એ વજન તેમની સચ્ચાઈ અને અનુભવમાંથી આવે છે. સાચા સંબંધોની ઓળખ ત્યારે થાય છે જ્યારે મુશ્કેલીઓ આવે. માત્ર સુખમાં દરેક મિત્ર હોઈ શકે છે, પરંતુ જ્યારે જીવનની ઢળતી રેતી પર પગ મૂકવામાં આવે છે ને, ત્યારે જ સાચા લોકોની છાયા મળતી હોય છે. જીવનમાં ઘણી વખત તમને એવી પરિસ્થિતિ મળશે જ્યાં સરળ અને સાચું બંનેમાંથી પસંદગી કરવી પડશે. સરળ રસ્તો હંમેશા ટેસ્ટિંગ હોય છે, પરંતુ સાચો રસ્તો કેરેક્ટર બનાવે છે અને લાંબા ગાળે માણસ તેની નૈતિકતા માટે ઓળખાય છે, ના કે તેની સુવિધા માટે. જે વ્યક્તિ પોતાના દુઃખને ગુસ્સામાં બદલે છે એ જીવન ગુમાવી જાય છે, પણ જે દુઃખને પ્રેરણામાં બદલે છે એ જીવન જીતી લે છે. તમે કેટલા પડ્યા એની ગણતરી ના કરો, પણ તમે કેટલી વખત ઊભા થયા એ જ તમારી સાચી ઓળખ છે. દોસ્તો, જ્યારે માણસ સત્યના માર્ગ પર ચાલે છે ત્યારે રસ્તો મુશ્કેલ જરૂર લાગે છે, પણ શાંતિ ઘણી મળે છે. ખોટ, સ્વાર્થ અને છેતરપિંડી થોડા સમય સુધી ફાયદો આપે, પરંતુ અંતે માણસને પોતાના જ હૃદય સામે શરમાવવું પડે છે. સત્યનો માર્ગ ધીરો છે, પણ સફળતા એમાં જ સ્થાયી છે. દુનિયા તમારી વાત નહીં સાંભળે, પરંતુ તમારું પરિણામ ચોક્કસ સાંભળશે. એટલા માટે કામ પર નહીં, તમારા બીજાના કામ પર નહીં, પણ તમારા કામ ઉપર ફોકસ કરો. તમારા કાર્ય ઉપર ધ્યાન આપો, બીજાના બોલ ઉપર ક્યારેય ધ્યાન ના આપો. બીજા શું કહે છે, શું કરે છે એના પર નહીં, કારણ કે અવાજને નહીં પણ સિદ્ધિને ઇતિહાસ યાદ રાખે છે. તમારી જિંદગી ત્યારે જ બદલાવાની શરૂ થાય છે જ્યારે તમે લોકોની રાહ જોવાનું બંધ કરો છો અને તમારી સાથે તમારી સફર શરૂ કરો છો. તમને કોઈ બચાવવા નહીં આવે, તમારા જીવનનો હીરો તમે જ બનશો. કેટલાક લોકો જીવનમાંથી ચાલ્યા જાય છે, પણ એમના કારણે તમે પ્રેમ પરનો વિશ્વાસ ક્યારેય ગુમાવશો નહીં. દરેક વ્યક્તિ એક જેવી નથી હોતી. જે લોકો તમને દુઃખ આપે છે તેઓ પાઠ છે, અને જે તમને સાચવે છે એ આશીર્વાદ છે. સંબંધોને ટકાવવાનું હોય તો ઊંચા અવાજની નહીં, ઊંચા વિચારોની જરૂર પડે. બોલીને જીતવું એ તો એક ક્ષણની જીત છે, પણ સમજથી જીતવું એ તો જીવનભરની જીત છે. જિંદગી આપણને શીખવાડે છે કે જો તમે શાંતિ ઈચ્છો છો તો બીજાને ફરિયાદ કરવા કરતાં પોતાને બદલો. આજકાલ બધા કહે છે કે લોકો મતલબી છે, પરંતુ એ નથી કહેતા કે હું પણ મતલબી છું. લોકો તમારા વિશે શું વિચારે છે એનાથી તમારા જીવનમાં કંઈ બદલાતું નથી, પરંતુ તમે તમારા વિશે શું વિચારો છો એ તમારી આખી જિંદગી બદલી શકે છે. પોતાનું મૂલ્ય જાતે સમજો, બાકી દુનિયા તો સમય જોઈને જ મૂલ્ય આપે છે.
જીવનમાં જીત ઈચ્છો છો તો પહેલા હારને સ્વીકારવાની શક્તિ આવવી જોઈએ, કારણ કે હાર તમને તોડી નથી નાખતી, પણ તમને અંદરથી છુપાયેલા એ શક્તિશાળી માણસ સાથે પરિચય કરાવે છે, જે જીતને મેળવવા માટે જન્મ્યો છે. તમારી નૈતિકતા એટલી મજબૂત હોવી જોઈએ કે કોઈ તમને હલાવી પણ ના શકે, કારણ કે જ્યાં મૂલ્યો હોય છે ત્યાં ભય નથી રહેતો અને જ્યાં ભય નથી હોતો ત્યાં માણસ પોતાની સાચી શક્તિને લઈ શકે છે. સંબંધમાં ભૂલો તો સૌ કરે છે, પણ સાચા લોકો છોડીને જતા નથી. સમજાવવા માટે પાછા વળી આવે છે, સંભાળવા માટે નમ્ર બને છે અને સંબંધને અંત સુધી જીવંત રાખે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.